Good afternoon. Hariom. જો આપણે ચોપડીની અંદર સરસ મજાનું ભાઈ સાંભળીને લખવાની પ્રવૃત્તિ આવી છે. કેટલામો નંબર છે બોલો તો?
ચાલીસ.
કેટલામો નંબર છે બોલો તો?
ચાલીસ.
કેટલામો નંબર છે? ચાલીસ. દસ દસ કેટલી વાર લેવા પડે ચાલીસ કરવા માટે?
ચાર.
ચાર વાર. ત્રીસમાં કેટલા ઉમેરીએ તો ચાલીસ થાય? દસ. તો સાંભળીને લખવાનું છે. લટ ચખ અને ઐ, બરાબર? બે માત્ર ઐ. જો સાંભળીને લખવાનું છે, શ્રુત લેખન છે, ચોરી કરીને લખવાનું નથી. જો ભણવાની કોઈનામાં જોઈને ચોરી કરીને લખીએ તો એ ચોરી કહેવાય. વસ્તુની ચોરી કરો તો એ ચોરી કહેવાય. ભણવામાં કોઈનામાં જોઈને લખો તો એ શું કર્યું કહેવાય? ચોરી. ચોરી કરીને ક્યારેય લખવાનું નહીં. અને તમને આવડે છે એવા જ શબ્દો લખાવી. ચલો લખો. કૈલાસ. કને કેટલા માત્રા આવશે?
બે.
Very good.
કઈ.
Kailas. Kailas. Very good. ચલો લખો. પપૈયું. પપૈયું. અને મસ્ત અક્ષરે આમ કેવા મોતીના દાણા જેવા અક્ષર કાઢવાના. પપૈયું. Very good. ચલો લખો. લૈલા. લૈલા. લને કેટલા માત્રા આવશે? Very good. Laila. પછી લખો સૈનિક. સને કેટલા માત્રા આવશે? બે. સૈનિક શું કરે?
દેશની રક્ષા કરે.
વેરી ગુડ બેટા. સૈનિક. કેટલા થયા?
છ, પાંચ, ચાર. ચાર.
ચાર શબ્દો થયા. ચલો લખો. દૈનિક. દૈનિક. દઈ દઈ દૈનિક.
હવે કેટલા લખવાના?
એક.
એક. ચલો લખો. સૈયર. સૈયર. સને કેટલા માત્રા આવશે?
બે.
બે. સૈયર એટલે બેનપણી થાય હો ભાઈ. સૈયર, સૈયર. વેરી ગુડ, મસ્ત અક્ષરે લખી દીધું. ચલો હવે આપણે નીચે જુઓ, લાંબી લીટી છે એટલે એમાં શું લખવાનું?
વાક્ય.
વાક્ય લખવાના છે. ચલો તમને આવડે એવા જ લખાવીશ. સૈનિક, સૈનિક
સૈ ની
દેશની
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 સેવા કરે છે.
સેવા કરે છે.
સેવા કરે છે.
છે.
આ વાક્ય કહેવાય, બરાબર? ચલો, મને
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 પપૈયું
પપૈયું
પપૈયું ભાવે છે.
ભાવે ભાવે
ભાવે છે. મને પપૈયું ભાવે છે. ઉપર આપણે કેટલા શબ્દ લખ્યા?
છ.
છ. વાક્ય કેટલા લખ્યા?
બે.
બે. ઉપર લખ્યા એને શબ્દ કહેવાય, નીચે લખ્યા એને વાક્ય કહેવાય. હવે તમે સરસ મજાનું લેસન કર્યું એટલે જેને આવા મસ્ત એને આપણે એ ગ્રેડ. આજની તારીખ કઈ છે ભાઈ? આજની તારીખ કઈ છે? દસ. મહિનો કયો છે? જો એ ગ્રેડ. મહિનો કયો?
પચીસ.
બીજો.
જૂન.
અને વર્ષ પચીસ.
પચીસ.
શિક્ષકની સાઈન. ચલો હવે પાછળ અહીંયા તમારે આમાં કરી દેવાનું છે, રાઉન્ડ કરી દેવાનું ને તમારે.